જેમાં ચૈત્ર નવરાત્રિ મહાકાલી માતાજીની આરાધના કરવામાં આવે છે મહાનવરાત્રિ સરસ્વતી માતાજીની આરાધના કરવામાં આવે છે અષાઢ નવરાત્રીમાં મહાલક્ષ્મીજીની આરાધના કરવામાં આવે છે જ્યારે આસુ નવરાત્રિમાં મા દુર્ગાની જગદંબા માતાજીની આરાધના કરવામાં આવે છે ચૈત્ર નવરાત્રિમાં મહાકાલીની વિશેષ ઉપાસના કરવામાં આવે છે મહાકાલીની ચૈત્ર નવરાત્રિમાં તાંત્રિક માર્ગીય રીતે નહીં પણ સાત્વિક રીતે ઉપાસના થતી હોય છે નડિયાદમાં દરેક વિશિષ્ટ અંબા આશ્રમ મંદિર તરીકે જાણીતું હોવાથી નડિયાદ તથા આજુબાજુના ગામડાઓમાંથી ભાવિક ભક્તો અહીં ચૈત્ર આસો નવરાત્રી દરમિયાન ભાવિક ભક્તો દર્શનાર્થે મોટી સંખ્યામાં આવતા હોય છે હું નીતાબેન પટેલ નડિયાદથી આવું છું લગભગ સત્તર અઢાર વર્ષથી સવારે નિત્યા આરતી કરવા માટે પણ આવું છું આ મંદિરમાં અમારું એક ફેમિલી જ છે અને અમે અહીંયા નવરાત્રિમાં પણ બહુ જ આનંદ ઉલ્લાસથી વાતાવરણ હોય છે અને અમારે અહીંયા સવા કિલો સુખડી અને સવા કિલો ઘીની બળગા માનવાથી આપની મનોકામના પરિપૂર્ણ થાય છે અમારા મંદિરમાં માતાજી હજરા અજુર છે પરંતુ નવરાત્રિમાં અમે સુખડી માતાજીને ધરાવતા નથી કોઈ એઠી વસ્તુ નથી ધરાવતા માતાજી પણ નવરાત્રિ કરે જ છે અહીંયા એટલે માતાજીને પણ નવરાત્રી માં નવ દિવસ અમે ફરાર જ જમાડીએ છીએ જય માં જય માં હું નડિયાદ અંબા આશ્રમ છું ગોપાલ મહારાજ પૂજા પરમ પૂજ્ય અંબા પાસેજી મહારાજનો હું દીકરો થઉં અને અંબા આશ્રમના કાર્યકારી ટ્રસ્ટી છું આસો નવરાત્રિ એ માની ઉપાસના માટે એક મહત્વના નવરાત્રી છે માની ઉપાસનામાં ચાર નવરાત્રિ બતાવ્યા જેમાં મહા ચૈત્ર અષાઢ અને આસો આસો નવરાત્રિ એ મોટા નવરાત્રિ કહેવાય જેમાં આપણે સૌ માના રાસ ગરબા રમે છે આ ઉપાસનામાં માના મા દુર્ગાની ઉપાસના થાય છે આ નવરાત્રિમાં મહાનવરાત્રિમાં મા સરસ્વતી નવરાત્રિની ઉપાસના થાય છે ચૈત્રમાં મહાકાલીની ઉપાસના થાય અષાઢમાં મહાલક્ષ્મીની ઉપાસના થાય અને ચૈત્ર નવ આંસુ નવરાત્રિની અંદર જે હાલ આજથી શરૂ થઈ રહ્યા છે એ મા નવ દુર્ગાની ઉપાસના મહત્ત્વ છે એમાં આજે આશ્રમમાં એના પ્રથમ દિવસે દરેક નવરાત્રિમાં ઘટ સ્થાપના થાય માના જવરાની સ્થાપના થાય છે દર ત્રીજા નવરાત્રિએ આનંદ ગબનના પાઠ કરવામાં આવે પાંચમ્યા નવર્થે માના શ્રીયંત્રની પૂજા થાય આઠમના દિવસે માનો નવચંડી યજ્ઞ થાય છે રાત્રે બાર વાગે જે વર્ષમાં ફક્ત એક જ વાર બાર વાગે રાત્રે મહાઆરતી થાય છે માના નવમીના દિવસે માને અંકુટ ધરવામાં આવે આ દિવસે માને વિવિધ પ્રકારના મીઠાઈને અન્ય ખાદ્ય પદાર્થો કરવામાં આવે છે અને સાંજના સાત વાગ્યા મૃત્યુજય મહાકાલ આરતી થાય છે આ નવરાત્રિની મહત્વ મહત્તા એટલી જ કે આ નવરાત્રિ કરવાથી માના પરમપદને આપ પામી શકો છો